ડીસા ધુવા ગામે દારૂબંધીને લઈને ગ્રામજનોની બેઠક યોજાઈ દારૂબંધીના કાયદાની અમલવારી કરવામાં રૂરલ પોલીસ નિષ્ફળ સાબિત થઈ ધુવા ગામે દેશી વિદેશી દારૂનું વેચાણ પર પ્રતિબંધ મુકાયો ધુવા ગામે દારૂ પીનાર અને વેચનાર સામે ગ્રામજનો કરશે દંડાત્મક કાર્યવાહી ધુવા ગામના જાગૃત નાગરિકોએ ડીસાના પોલીસ કર્મચારીઓ હપ્તા લેતા હોવાના આક્ષેપ લગાવ્યા અન્ય ગામના લોકો દારૂનું વેચાણ કરવા માટે ધુવા ગામે આવશે તો કડક કાર્યવાહી કરાશે સમસ્ત ગ્રામજનોએ એક સુર સાથે ધુવા ગામ દારૂબંધી ની અમલવારી કરવાના લીધા સોગંદ આજે અમારા ગામમાં એક અભિયાન ચલાવતા હતા અઠવાડિયા પહેલાથી પોલીસ મિત્રોને પણ જાણ કરેલી જમાદાર ને પણ જાણ કરેલી ધોવા ગમના પણ જાણ કરેલી અગાઉ રવિવારે પણ વરસાદના કારણે સંજોગોના કારણે કોઈ ગામ ભેગું થઈ શક્યું નહોતું પણ અત્યારે સમસ્ત દરેક અઢારે આલમ દરેક જાતિના લોકો અહીંયા ગામમાં અંબાજી માના મંદિરની અંદર ભેગા મળી અને નિર્ણય લીધેલો છે કે સંપૂર્ણપણે ગામમાં દારૂ આપણે બંધ કરવો હવેથી મોડીને પૂજ્ય દારૂ પાડવો નહીં એવા પાદરદેવની અમારા જે પાદરદેવો કહેવાય છે જે દરેક દેવો બેઠા છે એમના બધાને શોગન ગાતા છે અંબાજી માના શોગન ગાતા છે અને અંબાજી અંબાજીમાંની સાક્ષીએ બધાએ સંમતિ મળી અને આખા ગામના ભેગા રહી સંમતિ આપી અને વ્યસન મુક્તિ અને દારૂ બંધ કરવા માટેનો નિર્ણય લીધેલો છે નિર્ણય એ આપવામાં આવ્યો છે કે સ્વેચ્છાએ દારૂ બંધ કરી નાખવાનો પાડવો નહીં બાર ગામનો કોઈ પણ વેચવા આવે તો એને વેચતા પકડાય તો ધુઆગામની અંદર એને એનો વરઘોડો કાઢવો એને ટાળ કરવી અને એકાવન હજાર રૂપિયા દંડ અમારા ધુઆગામમાં લેવામાં આવશે બાર ગામનો કોઈ આવશે વેચવા તો બીજું ગામના જે જે પણ પીઠવાળા છે એ દારૂ બંધ નહીં કરે તો એમનો પંચાયત દ્વારા પંચાયત દ્વારા તલાટી અને સરપંચ આ બંનેને મળીને મેં રજૂઆત કરી છે અને હરી રજૂઆત કરશો સરપંચે મને લેટર પર પણ કોરા આપી દીધા છે એમણે કીધું કે લખી તમારે જે આપો એ વિગત આપજો હું તૈયાર છું પણ કોઈ સંજોગો કારણ સરપંચ અમારા બહાર ગયેલા છે સરપંચ વતી અમારા ગામ લોકો છે હું પણ છું બધાય ભેગા મળી અને જો લગભગ અંદાજે ત્રણસોથી ચારસો આજુબાજુના લોકો છે વરસાદની ઋતુ છે એટલે અમુક લોકો આવીને થી જ્યાં પણ બધા સૌ રાજી ખુશીથી લોકો આવ્યા છે કોઈ ધાવક ધમકીથી નથી લાવ્યા કોઈને પ્રેશર નથી કરેલો એમના રીતે એ લોકો આવ્યા છે કે ભાઈ આપણે આ અભિયાન કરવું છે અને ધોવા ગામમાં સ્વચ્છતા જાળવાઈ રહે વેસન મુક્તિ રહે દારૂથી આ જે લોકો શિક્ષણ બગડે છે બેન દીકરીઓ રાતની નથી ગામમાં ફરી કહેતી જે ગામમાંથી ડેરીમાં જે દૂધ ભરાવા લોકો જાતા હોય એમને ઘેરથી એમના પોતાના બહેરા દૂધ દોઈ અને બંને તો પૂરી ભર્યા લેશે પણ એમાંથી એક લીટર દૂધ બચાવી અને પ્રાઇવેટ ડેરીમાં આપે પ્રાઇવેટ ડેરીની અંદરથી વીસ પચીસ રૂપિયા બચાઈ અને એ દારૂ પી જ હોય છે ઘરના લોકોને એમના બહિરાને કે એમના છોકરાને ખબર રહેતી નથી પણ એ પોતે દારૂ પીપીને આવતા હોય છે જ્યારે ગોમનો મજૂરી આ લોકો મજૂરી કરીને ગોમમાં આવતા હોય અને એ મજૂરીનો પૈસો છોકરાને એમના પત્નીને ખાવા મળતો નથી કે શાકભાજી સારી કે દૂધ ઉકાળો ચા પીવી છે એમને સારું દૂધ નથી મળતું સારું શાકભાજી નથી મળતું અને એ પૈસો અડધો જાય છે જે દારૂ પાડતા હોય ત્યાં પચીસ ટકા અને પચીસ ટકા જાય છે પોલીસની અંદર હપ્તામાં એટલે અમે વિચાર કર્યો દરેક ગામના લોકોએ સાસ સહકાર માગ્યો અમને ખૂબ સાસ સહકાર આવ્યો આવો ને આવો ગામમાં સાસ સહકાર હાલતો રહે એવું હું અને તમામ ગામના નાગરિકોને અને જે બધા યુવાનો અહીં બેઠા છે એમને હું ખાતરી આપું છું કે તમને કોઈ એક આંચ પણ નહીં અપાજું કે જે દીકરામાં મારામાં પ્રાણ છે એ દીકડા તો ઢુવા ગામમાં હું બંધ કરીને જમ્પીશ એવી હું પાદર દેવ પાદર દેવના વતી હું શોગન ખાઈ અને વિનંતી કરું છું કાલે તમારે જે કરવું હોય એ કરજો પણ ગામમાં બંધ આપણે અગાઉ જાણ કરી હતી પોલીસની ગાડીઓ મારા ઘરે બનાવેલી હતી પોલીસે કીધું કે ભવનસિંહ તમે પેલા ગામ ભેગું કરો ગામ ભેગા કર્યા છે અમને જોન કરજો અમે પાસામાં અમને તકી લીધીશું એટલે અમે અમારે ગોમ ભેગું કર્યું અમને ગોમ ભેગો કરીને ગોમે કરાલ્યો હવે પોલીસને વિનંતી કે અમારા ગામમાં દારૂ તાત્કાલિક બંધ કરાવે અને તાત્કાલિક બંધ ન કરાવે તો એ આપણા એસપી અક્ષયરાજ બપાણા બનાસકાંઠા કલેક્ટર ભાઈ ભાઈ પટેલ સાહેબ મિહિર પટેલ સાહેબ અને સચિવાલય બધી જવું પડે તો ગાંધીનગર સચિવાલયને ગૃહમંત્રીને જવું પડે તો ગૃહમંત્રી વધી અમે જશું પણ અમારા ગોમમાં દારૂ નાબૂદી જોઈએ જોઈએ ને જોઈએ અમારા ગામમાં કોઈ પણ દારૂ વિશે જોઈ પણ ચર્ચા કે કોઈ પણ પાર્ત કે વેદ પકડના તો એમને પણ અગિયાર હજાર રૂપિયા દંડ કરવામાં આવશે અને બીજું કે કોઈ પોલીસ મિત્રો એને હપ્તા લેતા પકડના તો એમના માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને સ્વેચ્છાએ આ દારૂ બંધ કરવો એવી તમામ ગામના વિદ્યાર્થી ભાઈઓ આગેવાનો ભક્તો અને તમામ જ્ઞાતિના લોકોએ